જેતપુરના રબારિકા રોડ ઉદ્યોગનગર ખુલ્લા પ્લોટમાં કેમિકલવાળું પ્રદૂષિત પાણી ઠલવી રહેલ ઉદ્યોગપતિ. જેતપુરના રબારિકા રોડ ઉદ્યોગનગર રોડ ઉપર એક યુનિટ દ્વારા કલર કેમિકલયુક્ત પાણી ઠલવીને પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે. આવા યુનિટો ધરાવતા પ્રદૂષણ માફિયાઓ સામે ક્યારે કાર્યવાહી થશે? આવા યુનિટો દ્વારા પ્રદૂષિત પાણી ખુલ્લા પ્લોટમાં ખુલ્લેઆમ ઠલવી રહ્યા છે અને આવા પ્રદૂષણ માફિયાઓને કોઈનો ડર નથી. આવા પ્રદૂષણ માફિયાઓને છાવરી રહ્યા છે કોણ? આવા પ્રદૂષણ માફિયા ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનને બદનામ કરવાનું કાવતરું રચી રહ્યા છે. સવાલ એ છે કે આવા પ્રદૂષણ માફિયાઓ ઉપર કોનો હાથ છે? આવા પ્રદૂષણ માફિયાઓ સામે જીપીસીબી કાર્યવાહી કરશે કે નહીં? Story report by Rakesh Pithadiya, Jetpur. ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામ maa_ashapura_newsના માધ્યમથી આપ જોઈ શકશો.